દેવું પડે તો.
હા, એ તો વાત.
ગુનેગાર છે આપણે ભાઈ, કોઈ વસ્તુ આપણને ખબર નથી.
30,000નો ફોન છે, હવે એ કદાચ 200 500 માગે.
હાલો, આ હતા મથુરભાઈ કલ્યાણભાઈ કણઝરિયા, જામ કલ્યાણપુર. ભાઈ, સિંગલ પાવામાં બે ગેરહાજર છે. દુહામાં આપ્યું એમ આમાં પણ તક આપવી પડે, માટે બોલી જાઉં છું નામ, આયા હોય તો રજૂ થાય. ભાણાભાઈ ભીમાભાઈ સુંદરી ભવાની અને મનોજ જેમા તરણેતર, બંનેને ગેરહાજર ફાઇનલ ગણવામાં આવે. હા, જોડિયા પાવામાં રજૂ થયા કરમસિંહભાઈ સોંડાભાઈ ભવાનીગઢ સિંહ. જોડિયા પાવામાં બીજા ક્રમે રજૂ થાય જેમાભાઈ રાણાભાઈ તરણેતર, પધારો. જેમાં.
એમ જ આવું.
આ ગેટનો સીન લેવો, કોકને ખબર પડે.
જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર.
50 रुपए में बढ़ जा रही टिकट, बच्चों का टिकट नहीं लगेगा। जो बच्चा अपने पेरेंट्स के साथ में होगा, अपने माता पिता के साथ में होगा, उसका कोई टिकट नहीं लगेगा। है अगर कोई जाने वाला देखने वाला तो ले लेंगे टिकट अपना अपना। है अगर कोई जाने वाला देखने वाला तो ले लेंगे टिकट अपना अपना। चाव कर देख के आ रहा हो। फैमिली को दिखाने वाला खेल, फैमिली को दिखाने वाली कमाल। छोटे छोटे बच्चों का कोई टिकट नहीं लगेगा, कोई पैसे नहीं लग रहा है।
હરીશભાઈ આવો ઠેકડો મારવાના છે.
ઊંધું કેટલું છે?
હે? તમને ખબર ન હોય કેમ ખબર પડે?
કેમ કરાય? એ કેમ કરાય? હવે બંધ કરી આને તો બહુ વાહ વાહ.
આમાં ઓડિયો.
તો માલધારી સમાજના પહેરવેશની હરીફાઈ રજૂ થઈ છે, જેમાં પ્રથમ ક્રમે ઊભા છે વાલાભાઈ કરમણભાઈ મારું, બીજા ક્રમે ઝાલા કંચનબેન ઘુસાભાઈ વીજળિયા, એમની બાજુમાં તમે પેલો કરો બાજુ પાછળ ઉભા રહે બેન, વાંધો નહીં. મકવાણા મેહુલભાઈ કિરીટભાઈ થાન, વાલાભાઈની બાજુમાં ઉભા રહી જાય. મકવાણા મેહુલભાઈ કિરીટભાઈ થાન. હા. ચોથા ક્રમે અશ્વિનભાઈ નારણભાઈ જાડલા, ગામ જાડલા. અશ્વિનભાઈ ઉભા રહો બેન, વાંધો નહીં. અશ્વિનભાઈ નારણભાઈ જાડલા આવી જાઓ હોય તો. નિર્ણાયક સાહેબો રૂબરૂ જઈ સ્થળ ઉપર વ્યક્તિનું નિરીક્ષણ કરી અને માર્કિંગ કરશે. હાલો, મકવાણા મેહુલભાઈ કિરીટભાઈ થાન, અશ્વિનભાઈ નારાયણભાઈ જાડલા બાજુમાં આગળ લાઈનમાં જ ઉભા રહેજો પેલા. હા હા, ભાઈ ભાઈ, પાઘડો પા ઘડી પા ઘડો, વાહ ભાઈ વાહ. ચૌહાણ ભારતીબેન શામજીભાઈ થાનગઢ પાંચમા ક્રમે ઉભા રહેશે. ચૌહાણ ભારતીબેન શામજીભાઈ થાનગઢ. છઠ્ઠા ક્રમે ઉભા રહેશે મેર રિદ્ધિ રણછોડ થાનગઢ. છઠ્ઠા ક્રમે રિદ્ધિબેન. હા. સાતમા ક્રમે મયુરભાઈ બોમ્બા દલડી બાંબા. હા, મયુરભાઈ સાતમા ક્રમે. આઠમા ક્રમે લક્ષ્મણભાઈ કાનાભાઈ હળવદ. ભાઈ ભાઈ. નવમા ક્રમે હા, જોડિયા પાવાની હરીફાઈ પૂરી થઈ. વેશભૂષા હરીફાઈ. વેશભૂષા હરીફાઈમાં હું જેમ નામ બોલું એમ મિત્રો કેમેરાવાળા થોડા પાછા ખસો, અહીંયા ઊભા રહેશે, નહીં તો હમાશે નહીં. આ કેમેરા લઈ લો ભાઈ, માઇકે લઈ લો અહીંયાથી. હા, ચલો, વેશભૂષા માલધારી સમાજ હું પહેલા ક્રમે અહીં ઊભા રહે. હું નામ બોલું અહીંયા આવી જાઓ. વાલાભાઈ કરનાળભાઈ મારું થાનગઢ, અહીં આવી જાઓ. હું પહેલા ઊભા રહી જાઓ. એમની બાજુમાં પહેલા ઠેક ઝાલા કંચનબેન ઘુસાભાઈ વિજડિયા બીજા નંબરે ઊભા રહો.
પથરાનો નહીં પાર, એ પણ જોને વગર ધીમે વાળું કરે. અરે એવો મારો ભલો એ દેવકો પંચાળ. બોલ ખાખરિયા હનુમાન કી.
આ બાજુ બધું જમણવાર ચાલુ છે. જો જો માણસો જમે બધા.
હંમેશા સારી મારી સામે એ પરંતુ છે મુછાળું એને નાયક વાળા હનુમાનજી.
આવતા રહે કુલદીપ આગળ.